Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. યાત્રાધામ અંબાજીમાં 2022માં ગ્રામ પંચાયતની મુદત પૂર્ણ થયા બાદ પણ 2025માં એટલે કે 8 વર્ષ બાદ ચૂંટણી આવતા મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે આ વખતે સરપંચ માટે સામાન્ય સ્ત્રીને બેઠક જાહેર થતાં બે મહિલા વચ્ચે સીધો જંગ જોવા મળી રહ્યો છે અને અંબાજીના કુલ 18 વોર્ડમાંથી એક વોર્ડ બિનહરીફ થતાં બાકીના 17 વોર્ડમાં ઉમેદવારો પણ પ્રચાર શરૂ કરી દીધો છે. આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ પણ જાતની પાર્ટી કે પક્ષનો બેઝ હોતો નથી, છતાં આ બંને મહિલાઓમાં એક કોંગ્રેસના અને બીજા ભાજપના કાર્યકર્તા હોવાનું જાણવા મળ્યું છે, જેથી આ વખતની ચૂંટણી કશ્મકશ બની રહેશે. અંબાજી સરપંચના ઉમેદવાર કલ્પનાબેન દવેએ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં પોતાની ચૂંટણીનું કાર્ય ખુલ્લું મૂકી ઉપસ્થિત મતદારો પાસે મત આપવાની અપીલ કરી હતી. જ્યારે બીજા ઉમેદવાર માટે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમના પરિવારો છેલ્લા 30 વર્ષથી પંચાયતમાં રાજ કર્યું છે, છતાં કોઈ વિકાસ કરેલ નથી.
આ ગામના વિકાસ માટે અને પરિવર્તન લાવવા માટે હું આ ચૂંટણી પંચમાં ઊભી રહી છું. અહીંયા બધા એરિયામાં હું ફરી કાલે તો બધી ગટરો ખુલ્લી હતી, રોડ રસ્તા ખરાબ હતા, પાણીની સમસ્યા છે. બધી પબ્લિક બૂમો પાડે છે કે રસ્તા ખરાબ છે, પાણી આવતું નથી, લોકોને કોઈ સુવિધા મળતી નથી. આટલા વર્ષ જે રાજ કર્યું છે એમણે કશું કર્યું નથી આ ગામમાં. આ ગામને હું હવે ઊંચું લાવવા માંગુ છું, આ ગામનો વિકાસ કરવા માંગુ છું. આ અંબાજી ગામ બધા અમારું છે અને આ અંબાજી ગામનો હું વ્યવસ્થિત સારી પ્રગતિશીલ કરવા માંગુ છું. એટલે મને બધાનો સાથ સહકાર જોઈએ. હું આ ગામની દીકરી છું, બેન છું. તમે બધા મને સાથ સહકાર આપશો. આ પેઢી રાજ જે ચાલે છે 20 વર્ષોથી એ બધું મારે દૂર કરવું છે અને આ ગામનો મારે વિકાસ કરવો છે.